It's a good work, it's hard work ભાઈ. ફાર્મિંગ લાઈફ આપણે યાર ગઈઢારે છે ને આનંદ અનેરો આવે, એની હારે વાતો, એની હારે સીતું, એ જૂની જૂની વાતો કરતા હોય ને મજા આવે.
તમે નાવ ને મને શું કામ નાવ?
તું તું ના વાયમાં નાખ દેવો તને આગળ, તને વાયમાં નાખ દેવો આગળ.
તમે નાખો ને વાઈના. તમે તમે જાઓ ને વાઈમાં.
શહેર, ગામડું અને વાડી. ગામડું અને શહેરમાં ઘણો ફેર છે અને ગામડું અને એમાં વાડી રહેતા હોય ને ઘણો ફેર છે. એક શહેરના ભણેલા ભાઈએ મસ્ત મસ્ત કોમેન્ટ કરી હતી કે ભાઈ તમે વિડીયો તો બહુ મસ્ત અને જોરદાર મૂકો છે, પણ જે તમારી ભાષા. જય માતાજી ખેડૂત ભાઈઓ, કેમ છો? મજામાં ને? તો મજામાં જઈ છે. સુંદર મજાની સવાર થઈ ગઈ છે અને સુંદર મજાના આપણા બ્લોગની શરૂઆત થઈ ગઈ છે. સવાર સવારમાં ભાઈ આપણું બધા લઈને ક્યાં ભાગ્યા? આપણું બધા લઈને આપણે ભાગ્યા છે પાંચલી ગામમાં, જ્યાં મારા ફોઈની વાડી છે ભૈલાભાઈ, ત્યાં આપણે ભાઈ મોસમમાં જવાનું છે. ગામમાં તો આપણે મોસમમાં ઢાયલે ખૂબ ગયા, પણ હવે આપણે બહાર ગામમાં ભાઈ જવાનું છે. મારા ફોઈનભાઈ વર્ષોથી આ વાડીએ રહે છે અને જૂના વડલા અને મકાન છે ને ખાસ આ બ્લોગમાં ખેતર એમ રહેતા હોય ને કેવો આનંદ હોય એ આનંદ આ બ્લોગમાં જોવા મળશે. એટલે તો કોઈને ફુવાને ભાઈ રામ રામ જય માતાજી કરીને ઘડીક વાતો કર્યા છે અને ઓપનરની તૈયારી થઈ ગઈ. જોવો છે આ બધે આ પ્રાગવડ છે ભાઈ, જૂનામાં જૂની આ મકાન છે, અહીં વડલો છે. બધું હવે ઘડીક બપોર વસારે કે બે બધી વાતો કરશું. અટાણા સીધા ઓપનરમાં ખરી આવી ગયા છે અને બાળકો જોયું આપણો વિડીયો જોવે છે જોવે તો ભાઈ વેલ ડ્રેસમાં આવી ગયા છે ને હવે. જય શ્રી રામ ભાઈ, શ્રી રામનું નામ લઈને હેન્ડલ મારી દીધું છે ભાઈ. ગોરે ગોરે મુખડે તો કાલા કાલા ચશ્મા, આપણે એવી હાલત થઈ ગઈ છે ભાઈ. આ ગોરવા હે દીધો છે ભાઈ, માણસોનું ફૂલ મંદી હાલે છે. અને અહીંયા તો આપણે સાયા જ રહ્યો બારે બાર કલાક. તો મસ્ત મસ્ત બપોરા થઈ ગયા છે ને, હાથ પગ ધોઈ નાખે કુંડામાં. હલે નાઈ લે.
તમે નાવ ને મને શું કામ નાવ?
તું તું ના વાયમાં નાખ દેવો તને આગળ, તને વાયમાં નાખ દેવો આગળ.
તમે નાખો ને વાઈના. તમે તમે જાઓ ને વાઈમાં, નકર મોઢું બોલે.
अब आए ना लाइन पे।
The next day.
ફરીથી એક સુંદર સવાર થઈ ગઈ છે. પહેલાં ચા પાણી પી લે, પછી એ વાડીની વાતો કરીએ આપણે. તો ફરીથી ભાઈ એક સુંદર સવાર થઈ ગઈ છે અને વાડીએ આપણે બીજે દી પાછું ચાલુ કર્યું, કેમ કે કાલ દરેક આપણે ઓરવામાં હતા ને એટલે ટાઈમ નહોતો. તો આ ભાઈ બધી વાડીની રોનક છે. મેં આગળ પહેલાં કહેતો હતો એમ કે શહેર, ગામડું અને વાડી. ગામડું અને શહેરમાં ઘણો ફેર છે અને ગામડું અને એમાં વાડી રહેતા હોય ને ઘણો ફેર છે. જોવા ઝાડું પ્રાગોડ છે ભાઈ મોટા મોટો અહીંયા, અને આ બધા નરિયાવાળા મકાન લાઈન છે.
સવાર સવારનો કંઈક સુંદર મજાનો નજારો અલગ હોય. ચાલો તો મારા ફુવા ભાઈ ચા પીવા ભરકે છે ટાણમાં.
આવો આવો નિલેશભાઈ,
હાલો હાલો આવી ગયા ને.
આજે આવ્યો છે, બનાવીને વયો ગયો.
પણ આ પુનાભાઈ બેઠો હતો એટલે બનાવવાનું શું હોય, ફુવાને બનાવીને ક્યાં જવું?
હા,
આપણે યાર ગઈઢારે છે ને આનંદ અનેરો આવે, એની હારે વાતો, એની હારે સીતું, એ જૂની જૂની વાતો કરતા હોય ને મજા આવે એટલે ફુવા કોઈલું ભાઈ
તો પવન આવે એમાં દખ.
એ ભાઈ આ ગઈઢાને ફૂતા ફૂતા ને બેઠા બેઠા ટ્રીક છે. તો એ પવન આવ્યો. આ મારા ફુવા છે અને આ મારા ફૂઈ છે ભાઈ. ખાસ એની અણહાર મારા બા ઉપર છે ભાઈ, કેમ કે મેં બાને જોયા છે, એની જે ગટપણ એનું હોય ને એનું પૂરેપૂરું જોઈ છે, એના જેવી જ પૂરેપૂરી અણહાર છે, એના જેવી જ રેણી કેડી થઈ ગઈ છે મારા બા જેવી.
હા, રેકોર્ડિંગ હાલે ભાઈ.
જો આ વાડીની શુદ્ધતા છે અમારે. એ શું કરે ટણમનિયા? નહીં. હાલો સવાર સવારમાં પહેલાં બધું ખરીએ દઈ આવી, ટુ ડાયર જમીન શું છે બધી બતાવી. અહીં વાય છે ભાઈ, નેવું ફૂટ ઊંડી વાય છે. આ ઝીણ કાતનભાઈ આવતા ને તમને પાસે ના આવવા દેતા, વાય છે ને વાય છે ને બીવરાતા. આ કુંડિયું ભાઈ અહીંથી આમાં આવે ને અહીંથી પછી બીજા ખેતરમાં આગળ જાય. આપણે ખરી છે કાંઈ લાયકી હતી. જો આમ ક્યાંય સુધી ભરશે, હું ઝૂમ કરું જરીક. અરે અહીંયા હિતાવી કત્રી વીઘા છે અને પંદર વીઘા ઓની કઈ બીજે છે આખી નોખી, એમાં બધી થઈને પિસ્તાલીસ વીઘા જેવું છે ભાઈ. કાલ ઘર મેળા ખાલી ત્રણ ચાર જણા હતા ભાઈ, એટલી માંડવી કાઢી, પાંચસો વીઘાની કાઢી છે. પણ મેં કીધું વીઘે ખાંડી કરી દેવાનું થાય છે.
क्या बोला? क्या बोला? मार साले का खोपड़ी तोड़, खोपड़ी तोड़ साले।
અમારે ભાઈ થાનિયાળાથી મહેમાન આવે છે, અટાણ અટાણમાં દાંતણ કરે છે ભાઈ, કોલગેટ નથી કરતા, દાંતણ કરે છે. શિરામણનો ટાઈમ થઈ ગયો છે ને, શિરામણ બની ગયો છે. હાલો તો હવે ઓહો પૂરી બને આગળ કહેતા હતા ફુવાઈ કે ત્યાં તો પૂરી હોય કે નહીં. વાહ ભાઈ વાહ. હાલો તો ફટાફટ શિરામણ દાબીને કરવાનું થાય છે ભાઈ, કેમ કે દાબીનું ઓપનર રાખવાનું છે. સારું હોય, મસ્ત મસ્ત ઓપનર ચાલુ થઈ ગયું છે ને. આપણે આજે એક્સ્ટ્રા છે એટલે કે હવે વધારે. જો આ સિસ્ટમ આપણે જોવા નથી મળતી, આ બધું ઇલાકામાં જોવા મળે છે, પણ આપણે હજી બેરલ સિસ્ટમ જ છે. એટલે આપણે ભાઈ એક્સ્ટ્રા માણસ છીએ, આપણે જ્યાં જરૂર પડે ત્યાં જવાનું. ખાંડી હો ભાઈ, વીઘે ખાંડી હિતા ઓલા ઓગણત્રીસ કા ત્રીસ વીઘા જેવું છે, ખાંડી જેવું ઉતારો થવાનો છે. હાલમાં તો ખાંડી ઉતારો ઉતરે છે, પછી આગળ ભગવાન રામ જાણે. દસ વાગ્યાનો ભાઈ ચા આવ્યો છે, તો આપણે ગોરેજ પાણી પીવા આવ્યા છીએ.
ફુવા કેટલી થાય ભેલા ભાઈને?
હું મારે હું હું થોડો કાંઈ હું એક વેપારી એ પાલાને કે ફોન કરી, એ છે વેપારી ભાઈ.
હા, ઢગલો થયો કે તો પૈસા જ ગણવાના છે ને.
મને કે વીઘે ત્રણ ભરશે ને, હું કહું તું અહીંથી ભરીને લેજે.
એ પાછું ઉપડી જવું ભાઈ તારે. Let's go. બપોરા બાજરાનો રોટલો, રીંગણા બટેટા એ કઠોળનું શાક ભાઈ. બપોરા પાણી થઈ ગયા છે, ઢેગલા ઢેગલા થઈ ગયા છે ભાઈ. રેડી, એટલું તો જોશે જ ને, કામ કર્યું તો. હવે સંભારો સંભારો લાવો, હાલો. આયો, let's go. ફરીથી બપોર થઈ ગયા છે અને ચા પાણી પીને સવા બે થઈ ગયા છે. થોડોક આરામ કરી લીધો છે, ચા પી લીધો છે. Let's go to ઉપનરભાઈ ફરીથી. It's a good work, it's a hard work ભાઈ. ફાર્મિંગ લાઈફ દેખાવમાં બહુ સુંદર હોય છે, પણ કામ કરવામાં એટલી જ અઘરી હોય છે. પણ જીવનમાં, શરીરમાં આ બધા ખેતરમાં વાવેલા હોય ને એ જ ભોજન લેવા એટલે સુંદર હોય છે ભાઈ. શરીર માટે શ્રેષ્ઠ હોય છે, પણ શરીર માટે એક મોટી કસરત પણ હોય છે. એટલે તો it's a good work, it's hard work. શબ્દો આના વિડીયોના માટે જે શહેરના ભણેલા ભાઈએ મસ્ત મસ્ત કોમેન્ટ કરી હતી કે ભાઈ તમે વિડીયો તો બહુ મસ્ત અને જોરદાર મૂકો છે, પણ જે તમારી ભાષા છે એ નથી સમજાતી. મેં કીધું ભાઈ પૂછી લેજે ઘેરે કોઈ મોટા અથવા અડવા હોય ને, જુનાગઢ અને સૌરાષ્ટ્રની ભાષા જ આ છે. Let's go to ગાંગે. ચાલો ભાઈ, આપણું કામ પૂરું થઈ ગયું છે બે દિવસનું. બધાને રામ રામ, જય માતાજી. ફરીથી આપણે ભાઈ ગાંગેચ આવી ગયા છે અને આપણું ભાણકી હતું અજાબ, એને પણ લેતા આવ્યા છે અને બેન બેનને બનાવી પાછળ આવે છે. તો આ સાથેનો આજનો બ્લોગ કેવો લાગ્યો ખાસ કોમેન્ટ કરી દેજો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છીએ બીજા બ્લોગમાં. અત્યારે બધાને જય માતાજી.